નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો અયોધ્યા રામ મંદિરમાં લાખો વાંદર સેના પહોંચી મિત્રો, એટલે કે સાત સાત હનુમાનજી પણ દર્શન કરવા પહોંચ્યા એવું લાગી રહ્યું છે મિત્રો. એની સાથે સાથે મિત્રો અજીબ જાનવરો પણ આવ્યા હતા, એટલે કે રામ ભગવાનનું ઉદ્ઘાટન કરવા માટે, એટલે કે રામ ભગવાનની જન્મભૂમિ પર આવી ગયા હતા મિત્રો. આ અજીબ જાનવરો, ઘણા બધા એવા જાનવરો આવી પણ ગયા હતા. ત્યારે અનેક પશુ પ્રાણીઓ દ્વારા જે બને એ પોતાની જાતથી ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં આવ્યા હતા. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો આ દર્શન કરીને ક્યાં વયા ગયા પાછા વાંદરાઓ, આજ સુધી કોઈ પણ નથી જાણતું. ભગવાનના ચરણે પડીને આ વાંદરાઓ ક્યાં ગાયબ થઈ ગયા હજી સુધી આ આખા અયોધ્યાને ખબર પણ નથી મિત્રો. તો આજના વિડીયોમાં આ વાંદરા વિશે તમને વાત કરવાનો છું, એટલે કે સાત સાત આપણા હનુમાનજી વિશે. તે પહેલાં તમને રિક્વેસ્ટ કરીશ કે ભગવાન શ્રી રામને માનતા હોય તો વિડીયોને લાઇક કરીને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો. તો મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો આ બધું કળિયુગ છે ભાઈ. કળિયુગમાં ભગવાન આવે એવું તો શક્ય જ નથી, પરંતુ મિત્રો અલગ અલગ રૂપ ધારણ કરીને ભગવાન પણ આવ્યા હશે એ તો તમે ચોક્કસ વાત સાંભળી જ હશે. અત્યારે ભાઈ ચાલી રહ્યું છે કળિયુગ અને એના પછી આવવાનું છે સતયુગ. ત્યારે સતયુગ આવે ત્યારે ભગવાનનો વાસ હોય, ત્યારે એક પણ આપણા જેવા માણસો પણ ના હોય, ત્યાં બધા સતવાસીઓ હોય. અત્યારે મિત્રો તમે ઘણા બધા જોયા હશે, અત્યારે કળિયુગ છે પરંતુ સનાતનીઓ ઘણા છે. આ કળિયુગમાં સનાતનીઓ અને દેશ વિરોધી માંસ ખાનારાઓ, એમાં ભગવાન ન આવે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો અયોધ્યા રામ મંદિરે લાખો વાંદરાઓ જોવા મળી રહ્યા હતા. આ વાંદરાઓ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા પૂરી થઈ ત્યાં ક્યાં ગાયબ થઈ ગયા હજી સુધી કોઈને ખબર નથી. લોકો કહી રહ્યા છે કે સાત સાત હનુમાનજી આવ્યા હતા, ભગવાન શ્રી રામને ઘણી એવી મદદ પણ કરી હતી, તમે રામાયણમાં પણ જોયું પણ હશે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો આ વાંદરાઓ ક્યાં ગાયબ થઈ ગયા છે કોઈને ખબર નથી. તમને શું લાગી રહ્યું છે કે આ સાત સાત હનુમાનજી આવ્યા હશે કે આ ડુપ્લિકેટ વાતો થઈ રહી છે? તો મિત્રો જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.